કલ્પના, કલ્પનાથી જે ધ્યાન થાય છે એ અશુભ ધ્યાન છે. ભાવનાથી જે ધ્યાન થાય એ શુભ ધ્યાન. ધ્યાનના ચાર પ્રકાર બતાવ્યા હતા. બોલજો જરા, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. હવે આજે એક ચીજ ઓર લખો આગળ. વિશેષાવશ્યક ભાષ્યમાં જીનભદ્ર ગણિ ક્ષમાશ્રમણ લખે છે, જેને આર્ત ધ્યાન વધારે ચાલતું હોય એ મરીને તિર્યંચ ગતિમાં જાય. અટેણ તિર્ય ગઈ. આ રોડ ઉપર જેટલા પણ ગાય, ગધાડા, બલાડા, કૂતરા, ભેંસ જે પણ દેખાતા હોય, ગયા જન્મમાં મરતી વખતે આર્ત ધ્યાનમાં મૃત્યુ પામ્યા, માટે તેઓ આજે તિર્યંચ ગતિમાં છે. અટેણ તિર્ય ગઈ, આર્ત ધ્યાન તિર્યંચ ગતિમાં લઈ જાય. નંબર બે, રૌદ્ર ધ્યાન. એમાં મૃત્યુ પામો તો કઈ ગતિ મળે? નરક. મારા સાહેબ, આર્ત કોને કહેવાય ને રૌદ્ર કોને કહેવાય કહું છું. હવે એના ઉપર જ આપણું ચિંતન ચાલવાનું છે. ધર્મ ધ્યાન, હા, રૌદ્ર ધ્યાનથી નરક ગતિ, તીવ્ર અધ્યવસાય જેની અંદર આવે, મારી નાખો, કાપી નાખો, છોડીશ નહીં, આવા બધા દુષ્ટ પરિણામ આ રૌદ્ર ધ્યાન. અને એની અંદર જો આયુષ્ય બંધાય, મૃત્યુ પામે, જીવ મરીને કઈ ગતિમાં જાય? નરક ગતિ. નંબર ત્રણ, ધમ્મેણ, ધમ્મેણ સુરગઈ. ધર્મ ધ્યાન જેમાં મનની અંદર ધર્મના વિચાર ચાલતા હોય, હું પૂજા કરવા જાઉં, હું પ્રવચન કરવા જાઉં, હું ઉપવાસનું પચખાણ લેવા જાઉં, હું પાઠશાળામાં જાઉં, હું સ્વાધ્યાયમાં જાઉં, આવા સતત વિચારો ચાલતા હોય, આ ધર્મ ધ્યાન. આ ધર્મ ધ્યાનમાં આયુષ્ય બંધાય, દેવલોકનું આયુષ્ય બંધાય. અને નંબર ચાર, શુક્લ ધ્યાન. એની અંદર જો તમારું આયુષ્ય બંધાય, મોક્ષ સિવાય બીજી કોઈ ગતિ ન મળે. મોક્ષમાં જવું હોય કયું ધ્યાન જોઈશે? શુક્લ. ચાર ધ્યાન, ચાર ધ્યાનના સ્વામી બતાવ્યા. એક એક ધ્યાનના પાછા ચાર ચાર પ્રકાર બતાવ્યા છે. ધર્મ અને શુક્લ ધ્યાનની વાત તમારી સામે નથી કરવી. હવે તમારી સામે મારે આર્ત અને રૌદ્રની વાત કરવી છે. કારણ કે એક વાત સમજી રાખજો, નિવૃત્તિ પહેલા છે, પ્રવૃત્તિ પછી છે. અશુભ ધ્યાનથી નિવૃત્ત થશો તો જ શુભ ધ્યાનમાં પ્રવૃત્તિ આવશે. અશુભ ધ્યાનની પ્રવૃત્તિ ચાલુ હશે, તમે માનતા છો હું શુભ ધ્યાનમાં છું, એ ખાલી હકીકત નહીં હોય, કલ્પના હશે. બાકી તમારું મન અશુભમાં ફરતું હશે, તમે શુભમાં નહીં જઈ શકો. માટે અશુભને સમજી લ્યો. આર્ત ધ્યાનના ચાર પ્રકાર. નંબર એક, ઈષ્ટના વિયોગની ચિંતા કરવી.